અંકલેશ્વર જીઆઈડીસીમાં ટેન્કર ચાલકે બાઇક ચાલકને અડફેટે લેતા સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ડેટોક્સ કંપનીના વળાંક પર જ પૂરપાટ આવતા ટેન્કર ચાલકે પંચાવન વર્ષીય નોકરિયાત ઈસમને અડફેટે લીધો હતો. રાત્રિના નાઇટ શિફ્ટમાં નોકરી પરથી બાઇક પર આવતી વેળા ઘટના બની હતી. ટેન્કર ચાલક અકસ્માત સર્જી ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. સ્થળ પરની વિગતો અનુસાર નશાધૂત ટેન્કર ચાલક હોવાનું પણ સામે આવ્યું છે.
અંકલેશ્વરમાં સતત બીજા દિવસે પણ જીવલેણ અકસ્માત સર્જાયો હોવાનું સામે આવ્યું છે. ગત રાત્રિના દઢાલ ગામ ખાતે આવેલ ડ્રીમ સિટીમાં રહેતા પંચાવન વર્ષીય વિઠ્ઠલભાઈ રાઠવા પોતાની બાઇક લઈ રાત્રિના જીઆઈડીસી ખાતે નાઇટ શિફ્ટમાં નોકરી પર આવી રહ્યા હતા. તે દરમિયાન ડેટોક્સ કંપનીના વળાંક પાસે એક પૂરપાટ આવી રહેલ ટેન્કર ચાલકે તેમની બાઇકને અડફેટે લઈ રોડ સાઇડ કંપનીની સંરક્ષણ દિવાલ સુધી ધસી ગયું હતું. ગંભીર રીતે ઘવાયેલા વિઠ્ઠલભાઈ રાઠવાને સારવાર અર્થે જયાબેન મોદી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમની ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટનામાં અકસ્માત સર્જી ટેન્કર ચાલક ટેન્કર મૂકી ફરાર થઈ ગયો હતો. ત્યારે સ્થળ પરના લોકોના જણાવ્યા અનુસાર ટેન્કર ચાલક નશામાં હોવાનું પણ સામે આવી રહ્યું છે. આ ઘટના અંગે મૃતકના પુત્ર રોનક રાઠવા અને જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી.